કેબિનેટ આગરા, યુપીમાં CIP દક્ષિણ એશિયા કેન્દ્ર મંજૂર કર્યું, ખેડૂતોની આવક અને રોજગારીમાં વધારો થશે. કેન્દ્રીય કેબિનેટે આંતરરાષ્ટ્રીય બટાકા કેન્દ્રના દક્ષિણ એશિયા ક્ષેત્રીય કેન્દ્રની સ્થાપના માટે સિંગના આગરા, ઉત્તર પ્રદેશમાં મંજૂરી આપી છે. આ કેન્દ્રના સ્થાપનાનો મુખ્ય હેતુ ખાદ્ય અને પોષણ સુરક્ષા વધારવી, ખેડૂતોની આવકમાં વધારો કરવો અને રોજગારીના નવા અવસરો ઊભા કરવા છે. CIP એસએઆરસી માત્ર ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળ જેવા બટાકા પેદા કરનાર રાજ્યો માટે જ નહીં, પણ સમગ્ર દક્ષિણ એશિયા માટે લાભદાયી બનશે. આ કેન્દ્રમાં વૈશ્વિક સ્તરે નવી જાતોના વિકાસ, ક્લાઇમેટ રેઝિલિયન્ટ અને રોગમુક્ત બટાકા તથા પ્રોસેસિંગ માટે યોગ્ય જાતો પર સંશોધન કરવામાં આવશે. વૈજ્ઞાનિકો લીમા, પેરુથી વિવિધ જર્મ પ્લાઝ્મ લાવીને ભારતીય પરિસ્થિતિ માટે યોગ્ય જાતો વિકસાવશે, જેથી ખેડૂતોને વધુ ઉપજ અને ઓછા સમયમાં વધુ આવક મળે. આ ઉપરાંત કેન્દ્રમાં આધુનિક લેબોરેટરી અને ટેકનોલોજીથી બટાકાની ગુણવત્તા અને ઉત્પાદન વધારવા માટે નવી ટેકનિક શીખવવામાં આવશે. આગરા વિસ્તાર ભારતના મુખ્ય બટાકા ઉત્પાદન ક્ષેત્રોમાંથી એક છે, જ્યાંથી દેશના કુલ બટાકા ઉત્પાદનનો મોટો હિસ્સો આવે છે. અહીંના ખેડૂતો વેફર અને ચિપ્સ ઉત્પાદકોને સીધા વેચાણ કરે છે અને નવી જાતો તથા ટેકનિકથી તેમને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સ્પર્ધાત્મક બનવાની તક મળશે. કેન્દ્રના સ્થાપનાથી બટાકા અને મીઠા બટાકાના સંશોધનમાં નવી ક્રાંતિ આવશે અને ભારત વૈશ્વિક સ્તરે બટાકા સંશોધનનું કેન્દ્ર બની રહેશે. આ પહેલથી ખેડૂતોને ગુણવત્તાયુક્ત બીજ, નવી ખેતી પદ્ધતિઓ અને વધુ આવક મેળવવામાં સહાય મળશે. સરકાર અને વૈજ્ઞાનિકો બંનેનું માનવું છે કે આ કેન્દ્રના માધ્યમથી ભારતીય કૃષિમાં નવી દિશા મળશે અને ખાદ્ય સુરક્ષા તેમજ પોષણમાં પણ નોંધપાત્ર સુધારો થશે.
साइंटिफिक तौर पे करके किस तरह से better germ plast sorry germ plasm develop हो, किस तरह से इंटरनेशनल और नेशनल साइंटिफिक रिसर्च का उपयोग करें, फूड प्रोसेसिंग को कैसे हम सुधारें, इन सब को ध्यान में रखते हुए आगरा, उत्तर प्रदेश भारत में सबसे बड़ा आलू का उत्पादक है और उत्तर प्रदेश में जो आगरा के आसपास वाला क्षेत्र है वो बड़ा आलू का बेल्ट है। उस बेल्ट में आगरा में जो इंटरनेशनल पोटैटो सेंटर है उसका रीजनल सेंटर स्थापित किया जाएगा एक सौ ग्यारह करोड़ रुपए की लागत से। राज्य सरकार ने बहुत ही निर्णायक तरीके से काम करके ज़मीन दे दी है ऑलरेडी, और अब वहाँ पे केंद्र सरकार और राज्य सरकार और इंटरनेशनल सेंटर के सहयोग से ये आ, सेंटर बनेगा। इस सेंटर के बनने से देश में जो आ, अगर हम कहें हमारे फूड ग्रेन्स दोनों राइ, राइस और वीट, उसके बाद में जो second most third most consumed product है, एग्रीकल्चरल प्रोडक्ट है, वो पोटैटो है। तो ये आ, इस सेंटर से एक साइंटिफिक तरीके से आगे बढ़ा जाएगा, आ, इसीलिए ये निर्णय लिया गया है।